શ્રી સમસ્ત સાબરકાંઠા બારગામ ભાવસાર સમાજની જનરલ સભાનું આયોજન ભાવસાર સમાજ પ્રાંતિજના યજમાન પદે માર્કંડેશ્વર મહાદેવ અન્નપૂર્ણા હોલમાં રાખવામાં આવી હતી. મા હિંગળાજ માતાની સ્તુતિ શરૂ કરીને દીપ પ્રાગટ્ય કર્યા બાદ ગણેશ વંદનાને સ્વાગત ગીત રિયા પ્રજ્ઞેશ ભાવસાર, પીયુ કેયુરભાઈ ભાવસાર, આસ્થા ભાવસાર, ધ્રુવી ભાવસાર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ સમાજના ત્રણ સંસ્થાના હિસાબ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે નવા વર્ષનું બજેટ પણ રજૂ કરવામાં આવતા સર્વાનુમતે પાસ કરવામાં આવેલ. શ્રી સમસ્ત બનાસકાંઠા બારગામ ભાવસાર સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈનું સ્વાગત ફૂલછડીથી ભાવસાર સમાજ પ્રાંતિજના પ્રમુખ શ્રી વ્રજેશ ભાવસાર દ્વારા કરવામાં આવેલ. યુવક મંડળ અને કેળવણી મંડળના પ્રમુખ અને મંત્રીનું પુષ્પગુચ્છથી કારોબારી સભ્યો દ્વારા કરવામાં આવેલ. નવીન કારોબારીની રચના, વિધવા સહાય, મેડિકલ જેવા મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે ચોપડા વિતરણ અને ઇનામ વિતરણ માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી. છાત્રાલયના પ્રમુખ શ્રી અરવિંદભાઈ અને યુવક મંડળના પ્રમુખ દ્વારા અવારનવાર આવનારા સમયમાં વધુ સમાજના વર્ગને લાભ મળે તેવા પ્રયત્ન કરીશું તેવી ખાતરી આપેલ. સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈ અને મંત્રી શ્રી પંકજભાઈએ તેમના સમયમાં થયેલ કામની વિગતની પૂર્ણ ચર્ચા કરી હતી. છાત્રાલયની કારોબારી માટે નવા ફોર્મ ભરાવવામાં આવ્યા. જનરલ સભાનું આયોજન ભાવસાર સમાજ પ્રાંતિજના કારોબારી સભ્ય અને મહિલા મંડળના કારોબારી સભ્યોએ સાથે મળીને કરેલ. ગૌતમભાઈ, પરેશભાઈ, શૈલેષભાઈ, રાકેશભાઈ, ધર્મેન્દ્રભાઈ અને અન્ય કારોબારી સભ્ય તથા મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી હર્ષાબેન, મંત્રી શ્રીમતી હેમાંગીબેન, અંજનાબેન, જિજ્ઞાબેન, મીનાબેન, સોનલબેન અને કારોબારી સભ્ય દ્વારા સતત સંપર્કમાં રહીને જનરલ સભાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી અનિલભાઈ દ્વારા કરવામાં આવેલ. શ્રી હિંગળાજ સેવા સમિતિના સભ્યો પણ સાથે રહીને જનરલ સભાને સફળ બનાવવા માટે જહેમત કરેલ.